આગામી દિવસોમાં sarkhej અને તેની આસપાસના વિસ્તારમાં જ્યાં વોટર dranage નેટવર્ક નથી ત્યાં નેટવર્ક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવશે. બુધવારે મળેલી વોટર કમિટીની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો. તો isanpur માં પાણીની ટાંકી બનાવવામાં આવશે. સાબરમતીની પાણીની સમસ્યા દૂર કરવા માટે પાણી ટાંકી બનાવવા amc દ્વારા tender કરવામાં આવ્યું હતું, જે નીલાવતા રીટેન્ડર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દર વર્ષે એવું જોવા મળે છે કે ચોમાસાની શરૂઆત થવાની હોય તેના 1-2 મહિના પહેલા પાણીની લાઈનો નાખવાનું કામ કરવામાં આવે છે, જેના કારણે ચોમાસામાં લોકોને હાલાકી પડે છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં રાખીને જ્યાં પણ નેટવર્ક નાખવાનું હોય તે કામગીરી ઝડપી શરૂ કરવા તેમજ જે વોટર લોગિંગ સ્પોટ્સ છે તેમાં કઈ રીતે ઘટાડો કરી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી.
Water supply and sewerage committee હતી આજે. એમાં 3 નંબરનું કામ છે. એમાં કામમાં L2 જે આવેલી છે પાર્ટી, એમણે આજે અત્યારે કમિટી પહેલાં જ રજૂઆત કરી કે આમાં tender ની અંદર ખોટી સહીઓ છે, એની ખરાઈ કરવા માટે એ કામ શું છે, એ નિયમ અનુસાર છે કે નથી એ તપાસ કરીને નેક્સ્ટ કર્યું છે. નેક્સ્ટમાં જે કંઈ હશે નિર્ણય કરશું. વરસાદી પાણીની સમસ્યા માટે આગોતરી જે કંઈ લાઈનો ચોકઅપ હોય અત્યારે એનો સર્વે થઈ જાય સત્વરે. ડિસિલ્ટિંગ કરવાની હોય તો ડિસિલ્ટિંગ કરવા માટેનું જે કંઈ કાર્યવાહી કરવી હોય અત્યારથી કરે. વરસાદના પાણીના જે સ્પોટો છે એ આવનારા દિવસોમાં ઓછા થાય, જે અત્યારે છે એનાથી બી ઓછા થાય એવું આયોજન કરવા માટેનું અધિકારીઓને સૂચના આપી છે.